જો આપણે છે ને કાકીને તેડવા માટે આવ્યા હતા સ્પેશિયલ, થઈ ગયા નવરા.
હા,
અહીંયા જો વાડીની અંદર છે ને મધ ઉછેર કેન્દ્ર છે. અહીંયા આપણે છે ને ઓર્ગેનિક રીતના મધ બનાવવામાં આવે છે. તમારે જે જે કઈ વસ્તુ ઘટતી હોય ને બધી લિસ્ટ કરી દેજો, એટલે નરેશ જાય છે તો બધા એનું એકારે લઈ આવે એટલે સસ્તું પડે. કા
હા, બરોબર છે.
ઓ હોય, વાસણ તો જો ઉટક્યા છોકરી.
અહીંયાથી વેક્સિન લઈ ગયું લાગે, અસર જ નથી થતી આને.
આપણી ઘેર કઈ પ્રસંગ છે, ગામ જમાડવું છે, તે એટલા આખા બે બે બંચ ગ્લાસ, આ ચાર બંચ પ્યાલીયું, આટલું બધું કેમ લીધું છે?
હમ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો તમને પાછળ દેખાતો હશે બગીચો, અત્યારે હું ગોવામાં નથી આવી ગઈ, અત્યારે હું આવી ગઈ છું અમારી વાડીએ, સુપાસી આવી છું. અત્યારે સવાર સવારમાં ઘરનું બધું કામ પડ્યું છે અને અત્યારે સુપાસી મારે એ કારણથી આવવાનું થયું કે કાકીને મારે તેડવા આવવાના હતા. વાડીએ નેદવા જવાનું છે એટલે મમ્મી અને કાકીને બેને જવાનું છે. તો કાકી ફ્રી હતા તો કે મને તેડી જાજે. તો અત્યારે સવાર સવારમાં જો આપણે આવી ગયા છીએ સુપાસી કાકીને તેડવા. અને અત્યારે હું આવી ગઈ છું વાડીમાં. અને વાડીમાં આપણે છે ને અહીંયા લીંબુડી છે, તો લીંબુ તોડવાના છે અને પપૈયું જો મળે ને તો કાચું પપૈયું સંભારા માટે લઈ જવાનું છે. અહીંયા જો વાડીની અંદર છે ને મધ ઉછેર કેન્દ્ર છે. અહીંયા આપણે છે ને ઓર્ગેનિક રીતના મધ બનાવવામાં આવે છે. તો આ કાકાની વાડીમાં જો બધી મધની પેટીઓ છે અને મધમાખીઓ પણ જો અહીંયા ઉડે છે, પણ આપણને કંઈ કરે નહીં તો સારું. એને ખબર છે કે આપણા ઘરના જ વ્યક્તિ છે એટલે આપણને બહુ બોલાવશે નહીં. બાકી તો મધમાખી કરડી પણ લે. કા કાકી, આ મધમાખી કરડે કે?
હા હો,
પણ અત્યારે આપણને તો કઈ વાંધો નથી, એને ખબર હશે ને કે બધા ઘરના જ છે.
સારો કરે તો જ
હા. અને અહીંયા જો લીંબુડીમાં કેટલા મસ્ત મસ્ત લીંબુ છે. અને અત્યારે છે ને લીંબુ બહુ મોંઘા છે. કાલે જ હું લઈ આવી શાકભાજી વાળા ભાઈ પાસે દસ ના ત્રણ લીંબુ આપ્યા. તો અત્યારે આપણને ખબર નહોતી, પણ અહીંયા કાકીએ કીધું કે લીંબુ લઈ જા, તો ફટાફટ છે ને આપણે આમાંથી લીંબુ તોડી લઈએ. જો આપણે છે ને કાકીને તેડવા માટે આવ્યા હતા સ્પેશિયલ, થઈ ગયા નવરા.
હા, નવરા થઈ ગયા.
હવે કાકીને આપણે લઈ જવાના છે વાડીએ નેદવા માટે, કેમ કે કાકી કે કઈ નવરી બેઠી બેઠી માં ટાઈમ નથી જતો કા, એટલે કામ હોય ને તો જ મજા આવે. બાય બાય, પછી હું પાછી હાંજે આવી, હાંજે શાંતિમાન મૂકવા આવી ને ત્યારે તને તેડી જઈશ.
રાખો ભાઈ, આપણે પછી
હો હો ને, તા તું ભણીએ જા.
પછી આવી છે ત્યાં દીક્ષા ભણવા હોય ગઈ હોય.
હા હાલો, બાય બાય.
ભણવાનું છે. એ હાથે ગોગરો બોલાઈ ગયો. આ ક્યાંક જાય.
ચાલો તો આપણે વાડીએ આવ્યા અને આપણે જો એક જબલું આખું ભરી લીધું છે.
આગળ હાશે બોલાવશે તું ભણીને હાશે પછી બાર વાગ્યા પછી આવશે.
બાય બાય.
મને ફોન હતો.
વાડીએ આવ્યા ને આપણે જો જબલું ભરીને જઈએ છીએ, પપૈયા ને લીંબુ જે હતું ને બધું અહીંથી લઈ લીધું એટલે આપણે લેવું ન પડે. તો અત્યારે થઈ ગયો છે બપોર પછીનો ટાઈમ અને આપણે જો રોંઢાનું બધું કામ કરી નાખ્યું. દિત્યાબેનને ઊંઘ કેવી ટ્યુશનમાં, અને અત્યારે જો અહીંયા નરેશ રેડી થઈને ક્યાંક જાય છે. કઈ બાજુ જવું છે?
અત્યારે મારે જવાનું છે, જે મારા કાકી વાડીએથી સવારે આવ્યા હતા એને મૂકવા જવાનું છે, એને મૂકીને પછી મારે જવાનું છે માર્કેટમાં. મારે થોડોક સામાન લેવા માટે જવાનું છે.
સવારે મારો વારો હતો, અત્યારે નરેશનો વારો છે, કેમ કે સવારે નરેશ સૂતા હતા એટલે હું તેડી આવી હતી ને અત્યારે પાછા મૂકવા જવાના છે.
હમ હમ બરોબર.
ત્યાંથી ડાયરેક્ટ વયા જાશો કે?
હા બસ ડાયરેક્ટ પછી અહીં ખાલી ખાલી મારે આવવું મોઢા જોવા.
હા, એ બરાબર છે. હા, તો કાકીને મૂકવા માટે જાય છે અને થોડી ઘણી શોપિંગ કરવાની છે, તો એ પણ કરતા આવજો.
હા તો શું લેવાનું છે એ મને કહી દેજે, લિસ્ટ મોકલી દેજે, બરોબર? વોટ્સએપ નંબર છે મારા, લખી લેજે.
ઓકે ઓકે,
બાકી નવ્વાણું અઠાણું
આ બધા આપણા વ્યુઅર્સે લિસ્ટ મોકલી દે તમને, લેતા આવજો.
હા બધા બધા લિસ્ટ મોકલી દેજો નવ્વાણું. બધા નીચે જે પણ લેવાનું હોય નીચે કોમેન્ટમાં લિસ્ટ મોકલી લખ નાખજો તમારે જે પણ લેવાનું હોય.
તમારે જે જે કઈ વસ્તુ ઘટતી હોય ને બધી લિસ્ટ કરી દેજો, એટલે નરેશ જાય છે તો બધા એનું એકારે લઈ આવે એટલે સસ્તું પડે. હા,
હા બરોબર છે. ચાલો હું જાઉં છું, જલ્દી આવીને આવું.
ઓકે, ચાલો બાય. અહીંયા જોઈ લો કૂતરું કેટલું મોજ કરે છે રેતીમાં, કેમ કે છે ને ભીની રેતી હોય ને થોડીક ઠંડી ઠંડી છે અને પાછી ચારેલી રેતી છે, એટલે ઝીણી ઝીણી રેતીમાં બેસવાની મજા આવે.
આજ આજ આખા દિવસ શેરીના ચાર પાંચ કૂતરા છે ને આમાં મોજ કરી. થોડીક વાર અહીંયા બેઠું તો હું અહીંયા રેતી ખાલી થઈ ગઈ એટલે હું અહીંયા હોઈ ગયો.
હા, ત્યાં ઢગલો થઈ ગયો ને એટલે ત્યાં મજા કરે છે. તો નરેશ તો વયા ગયા છે અને દિત્યા વહી ગઈ છે અને મમ્મી હજી આવ્યા નથી, તો અત્યારે તો હું એકલી છું ઘરે. પપ્પા ગયા છે મમ્મીને તેડવા. હવે ધીમે ધીમે આપણે રસોઈની તૈયારી ચાલુ કરી દઈએ. ચાલો તો જો મમ્મી ગયા તા વાડીએ નેદવા, તો આવતા રહ્યા છે નેદીને.
અડધું લેતા.
અડધું નેદાઈ ગયું છે, અડધું કાલ બાકી રહ્યું ને, અડધું નેદાઈ ગયું ને અડધું બાકી છે ને એવું બધું હાલે છે ને. અહીંયા જો મેં મૂકી દીધો છે ચા, કેમ કે ચાનો ટાઈમ થઈ ગયો છે ને. એક બાજુ મૂકી દીધી છે ખીચડી ને શાક કંઈ છે નહીં, હજી શાકભાજી લેવા જવું પડશે. ચાલો તો છે ને ચા પાઈ દીધો બધા કારીગરોને ને બધાને. અત્યારે દિત્યાને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, થોડુંક મોડું થઈ ગયું મારે, તો ફટાફટ પહેલાં હું છે ને દિત્યાને તેડી આવું, કેમ કે રાહ જોતી હશે, પછી બધા છોકરા વહી જાય ને તો પછી એકલી જ પાછળ વધે. તો ટ્યુશનમાંથી આવી અને અમે બંને ગયા હતા જો શાકભાજી લેવા. આપણે આની પહેલાં હમણાં બે ચાર દિવસ પહેલાં જ શાકભાજી લઈ આવ્યા હતા, તો ફટાફટ ફિનિશ થઈ ગયું, પાછું ઘટ્યું તો પાછું આપણે શાકભાજી લઈ આવ્યા, કેમ કે શાકભાજી વગર તો ચાલશે નહીં. અને મારી સાથે સાથે દિત્યાબેન પણ આવ્યા, કેમ કે એને દુકાનનો નાસ્તો કરવો હતો એટલા માટે. કા દિત્યા, દુકાનની વસ્તુ ન ખવાય બેન, કે ક્યારેક ક્યારેક ખાઈ લેવાય.
બ્લુ કલર. હા, હા,
તો દિત્યા એટલા માટે જ મારી ભેગી આવે કે કંઈક નાસ્તો પાણી લેવા થાય ને દુકાનેથી એટલે. ચલો ફટાફટ જઈએ ઘરે. તો રસોઈ બની ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનો ટાઈમ થતા જ જો જમવાની ખબર પડી ગઈ હતી નરેશને, એટલે પહોંચી ગયા સીધા વેરાવળથી ઘરે શોપિંગ કરીને.
હમ હમ
કા
હા હા
મારા હાથ સવાસો.
હમ દિત્યાએ મેસેજ કર્યો તો સમોસા લેતા આવજો.
દિત્યા માટે, દિત્યાના સમોસા, તારા બ્રે આ ઓલા સેન્ડવિચ,
મારા શું સેન્ડવિચ બધાયનું અલગ અલગ લઈ આવ્યા,
હમ.
બધાનું અલગ અલગ.
મારા
તમારા માટે આ બધું ત્યાં ચાની પ્યાલી ગ્લાસ ને એ બધું તમારા.
ચાની પ્યાલીયું ને ગ્લાસ
એવું થોડી મારે એવું બધું નથી તમને.
ચા પીતા હોય ને તમે, ચા પીવા થાય આમાં
હા, ત્યારે પીતા જ નથી આવડતા.
તો તમારા માટે આમાં ચણાની દાળ ને એ બધું છે.
હમ.
ઢબલા ભરી ભરીને લઈ આવ્યા છે.
એ તો ભાવે.
હમણાં જ આપણે તો શોપિંગ કરી આવ્યા હતા, તોય પાછી એટલી શોપિંગ કરી આવ્યા નરેશ.
હમ હમ અગરબત્તી લીધી છે તમારા માટે, ભગવાનની પૂજા કરો.
ઈ ઈ જ મારે જોતું, બીજું
આવી ગઈ બધી શોપિંગ?
હા, બસ એવું બધું લઈ લીધું હવે.
ઓકે, ઘરનું કરિયાણાની થોડી ઘણી વસ્તુ ઘટતી હતી, પૂરી થઈ ગઈ હતી, બધી લઈને આવી ગયા છે ઘરે. તો ચાલો, જમવાનું પણ રસોડામાં રેડી થઈ ગયું છે, જમી લઈએ.
હા, જો દિત્યાને ઉતાવળ તો જો, હું ખાઈ લઉં. હાલો, બહુ ભૂખ લાગી એને.
અત્યાર સુધી હું કયું નહીં, બોલાવી બોલાવીને થઈ ગઈ ને તોય ન ગઈ.
હમ હવે સમોસા ખાવા.
ચાલો ચાલો, હાથ મોઢું ધોઈ લો એટલે ફટાફટ બેસી જાય જમવા ગરમા ગરમ.
જમી લીધું છે ને અત્યારે છે ને અમારે યાર ઘરમાં છે ને મચ્છરનો ત્રાસ, મચ્છર નહીં પણ જો આવી ઝીણી ઝીણી જીવાત, જો આ છે કે આ છે, આવું છે ને એ બહુ વધી ગયું છે. જો અહીંયા એ જેને તે કરડે રાખે આખી રાતને હવાર થતા તો ખંજવાર આવે જ બહુ જ મસ્તની, બરોબર. એ આખા ઘરમાં એવો ત્રાસ છે અને વેરાવળમાં માર્કેટમાં ફરીને આવ્યો તો ત્યાં પણ એવો જ ત્રાસ છે. અને તો એનો અમે ઉપાય ગોતી લીધો છે. તો એની પહેલાં જો અહીંયા દિત્યાબેન કામ કરે છે જોરદારનું. વાહ વાહ, ઓ હોય વાસણ તો જો ઉટક્યા છોકરી. આ કઈ આવડે જલપાને?
મારે કાંઈ આવડતું નથી.
આવું કઈ ઉભે ઉભે ઉભી જોઈએ અહીંયા.
હમણાં બે ત્રણ દિવસ ત્યાં છે ને દિત્યા રોજ વાસણ સાફ કરવા બેસી જાય છે, એટલે હવે મારે એક કામ એટલું તો ઓછું.
હમ હમ એ કામ આમ કઈ કરતી તો નથી, વિદ્યા હોય હો કરે એના કરતા તો આ હે
આ તો હાવ હેલું કામ છે.
એમાં
આ તો હાવ હેલું કામ છે.
હે વાહ.
બહુ ગમે દિત્યાને બધી કામમાં
દિત્યા વાસણ અત્યારે કરે છે ત્યાં સુધી હું છે ને મચ્છરનો નાશ કરી નાખું છું. અહીંયા મેં બધે બધા આ આ એરિયામાં પણ મચ્છરનો ત્રાસ વધી ગયો હતો. આ એક એકને પકડી પકડીને માર્યા હો બાકી, કેમ કે એણે આખી રાત લોહી પીધું ને હવે એનો છેલ્લો સીન આવી ગયો હતો. આ બધાને પકડી પકડીને માર્યા. અને હવે અહીંયા પણ થોડાક મચ્છર આવે છે આ રૂમમાં, આ બાજુના રૂમમાં. તો અહીંયા પણ મારે મચ્છરને એક એક મચ્છરને પકડી પકડીને મારવાના છે. તો એના માટેનો મેં ઉપાય ગોતી લીધો છે. આ કાગરિયા મળે છે માર્કેટમાં આવા. આ બ્રાન્ડે મને એક પણ રૂપિયો આપ્યો નથી બોલવાનો, પણ હું કહી દઉં તમને. મોબાઈલ અહીંયા રાખી દઉં. ઓય ઓય ખોલી ગયું. ઓકે, તો આનું કાર્ય કંઈક આવું હોય છે કે આવું કાગળ લઈ આવા પતાકડા મળે છે. ક્યાં ગયું પતાકડું? જો આવી રીતના પતાકડા મળે છે. હશે ભાઈ, તમે જોઈ લેજો ને માર્કેટમાં બીજા બીજી અલગ બીજું ઘણું બધું મળે છે આના સિવાય ને. બાકસ બધી અમારે હવાઈ ગઈ હટે એક. હા હા, હરગી ગઈ. જો જરાક હરગાવી દો ને એટલે આખી ધવાડા થશે આમાંથી. ચલો, આમાં જો આવી રીતના ધવાડા થાય છે. આના છે ને મચ્છરને માખીને બહુ ભાગે આનાથી. મને ખબર નથી, પણ આ મેં કાલ ટ્રાય કરવા માટે લઈ આવ્યો. જો જો અહીંયા છે ને લાઈવ ઉદાહરણ. ઓ હોય, અહીંયા તો વેક્સિન લઈ ગયેલ લાગે, અસર જ નથી થતી આને. જો આને અસર જ નથી થતી, આને વેક્સિન લઈ ગયેલો. મચ્છરે વેક્સિન લઈ લીધી છે કે એનાથી એન્ટી ઓ શું કહેવાય, આ એન્ટી બેક્ટેરિયલ કંઈ અસર ન પડે એની ઉપર. મચ્છરો હવે સમજદાર થઈ ગયા છે. જો બધા રૂમમાં આમ ફરી લઉં ને એટલે જરા જરા આની અસર થઈ જાય. આગળ ભાઈ છે હશે નહીં બધા, થોડીક વાર પછી અસર થાય ને. વેક્સિન લીધી હોય ને તોય અસર થાય છે મચ્છરે. બધા રૂમમાં ફેરવી લઉં ને તો પછી ભાગી જાય મચ્છર થોડીક વારમાં. સાંજે પછી આપણે ઉજાડી ન દઈ. ધગી ગયો, ધગી ગયો, ધગી ગયો, ધગી ગયો, ધગી ગયો, ધગી ગયો. હાલો, અહીંયા ફેંકે પૂરું થવા આવ્યું હતું ને, અમે નાખ્યું છે. હવે આગળ જલપા આવીને રાયડું પડી છે, મારા ઘરમાં આમ કરી નાખ્યું, મારા ઘર આખું બગાડ નાખ્યું. મચ્છર કરડી જાય ને તો હાલશે. જલપાન મચ્છર કરડી જાય ને તો હાલે, પણ ઘરમાં જરાય દાગો ન પડવો જોઈએ. જો ત્યાંથી કંઈક રાયડું પાડે છે. બોલ.
આપણે ઘેર કઈ પ્રસંગ છે, ગામ જમાડવું છે, તે એટલા આખા બે બે બંચ ગ્લાસ, આ ચાર બંચ પ્યાલીયું, આટલું બધું કેમ લીધું છે?
હમ
કેમ?
પ્યાલી તો જો મકાનનું કામ ચાલુ છે ને એટલે જોઈએ.
હમ
હજુ હમણાં અઠવાડિયા પહેલા બે બે આવા લઈ આવ્યો હતો.
હમ
અઠવાડિયામાં તમે બે પૂરા કરી નાખ્યા, બરોબર? તો હવે આ બે અઠવાડિયા,
કેમ કે રોજ આપણે દિવસમાં છ સાત વાર ચા બને અને દર વખતે પાંચ છ પાંચ છ પ્યાલી જોઈએ.
હા, તો પછી આ બે અઠવાડિયાનો સામાન છે.
ચાલો પ્યાલી તો થઈ જશે, પણ ગ્લાસ દિવાળી સુધી,
ગ્લાસ એક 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 લેતો તો ભાઈ હું બે લઈ લઉં હવે હાલ ને.
દિવાળીમાં કામ આવશે, હમણાં જન્માષ્ટમીમાં કામ આવશે.
હાલ એ તો થોડો બગડ.
હમણાં આપણે થોડાક જ ટાઈમમાં જન્માષ્ટમીનો તહેવાર આવે છે અને અમારા ગામમાં બહુ મસ્ત આયોજન કરવાનું હોય છે જન્માષ્ટમીમાં, તો તમે અમારા ઘરે આવશો ને તો અમે અમારા શરબત પાછું તમને કામ આવશે.
હા, બરોબર છે. ચાલો તો હવે આપણે અહીંયા કરી દઈએ આ વિડીયોને એન્ડ. જો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. નહીં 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 જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેવાની છે સબસ્ક્રાઈબ. શું કરવાનું છે? સબસ્ક્રાઈબ કરી દેવાનું છે, બરોબર? <laughs>